કલકત્તાથી એક યુવાને સમગ્ર ભારતનું પરિભ્રમણ કરતા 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 એ કન્યાકુમારી સુધી આ યુવાન પહોંચ્યા અને રોક છે એ ખડક, એના માથે બેસી અને એમણે ચિંતન કર્યું સમગ્ર ભારત વર્ષને ધ્યાનમાં રાખીને. અને એના ચિંતનનો વિષય એક જ હતો, એની ફલશ્રુતિ કે service to humanity is service to God. એક યુવાને વડનગરથી પ્રવાસ શરૂ કર્યો અને ભારતભરનું પરિભ્રમણ કરતા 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 એ હિમાલયમાં પહોંચ્યા. 2 વર્ષ અજ્ઞાતવાસમાં રહ્યા. સંન્યાસ લેવા પ્રયાસ કર્યો, પણ એમને એવું જણાવવામાં આવ્યું કે સંસાર તમારું ક્ષેત્ર છે, સંન્યસ્ત નહીં. કન્યાકુમારી પહોંચ્યા, એ યુવાનને એમ જણાવવામાં આવ્યું કે સંન્યસ્ત તમારું ક્ષેત્ર છે, સંસાર નહીં. કન્યાકુમારી પહોંચીને રોક મેમોરિયલ ઉપર જેને ચિંતન કર્યું એ યુવાનનું નામ સ્વામી વિવેકાનંદ અને નરેન્દ્ર બીજા યુવાનનું નામ, જેણે વડનગરથી પ્રવાસ શરૂ કરીને હિમાલય સુધી પહોંચ્યા અને એમણે જે ચિંતન કર્યું એ યુવાનનું નામ નરેન્દ્ર મોદી, એટલે આપણા માનનીય વડાપ્રધાન. પણ એનું ચિંતન એટલું જ હતું કે service to humanity, service to God. માનવ સેવા છે ને એ જ પ્રભુ સેવા. હવે સેવા જ્યારે કરવા માટે માનવી તૈયાર થાય છે ત્યારે પહેલાં એ સંપત્તિનું દાન કરે. સંપત્તિવાન હોય છે એ સંપત્તિનું દાન કરે છે, પણ માની લ્યો કે સંપત્તિ નથી ને છતાંય સમાજ સેવા તો કરવી જ છે, તો એ લોકો શારીરિક શ્રમ કરે. એટલે જ્યાં જ્યાં સેવાકીય કાર્યો જે જે સંસ્થાઓ કરતી હોય એમાં શારીરિક શ્રમ દ્વારા જે લોકો પોતાનું પ્રદાન કરે છે એ તન, મન અને ધનથી સેવા થાય. તો આ ધનથી સેવા થઈ શકે, પછી મનથી, તન ધનથી, તનથી અને પછી મનથી. હવે મન, આમ તો સોક્રેટિસ એમ કહેતા હતા કે જીવનનું ઘડતર મન કરે છે, પણ તમે લાગણી ઉપર જેટલો કાબુ મેળવી શકો એટલા સદગુણો ઉપર તમારું જીવન નિર્ભર રહે છે. તો સૌથી એનાથી મહત્વનું દાન કોઈ હોય ને તો રક્તદાન છે. શારીરિક પરિશ્રમ માણા કરીએ કે સંપત્તિનું દાન દઈએ કે, પણ રક્તદાન દેવું.